હું ચીફ ઓફિસર, જંબુસર નગરપાલિકા. અ, ભારત સરકારશ્રીની સૂચના અનુસાર અ, ઓપરેશન અભ્યાસ અંતર્ગત અ, જંબુસર શહેરમાં અ, સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત અ, અ, સમગ્ર શહેરમાં રિક્ષા દ્વારા અ, લોકોમાં સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત અ, સાંજે ચાર વાગ્યે સાયરન વગાડવામાં આવ્યું હતું અને તમામ લોકોને પોતાના અંદરના વિસ્તારમાં જવા માટે સૂચવવામાં આવ્યું હતું. ત્યારબાદ એમને એવી બી સૂચના આપવામાં આવી હતી કે સાંજે સાડા સાતથી આઠ દરમિયાન બ્લેકઆઉટ કે અંધારાપટ રાખવામાં આવશે, કે જ્યારે સમગ્ર લાઇટો પોતાના ઘરની અને તમામ સ્ટ્રીટ લાઇટો બંધ કરવામાં આવશે અને આઠ વાગ્યે આ સમગ્ર જે મોકડ્રીલ છે એનું પૂર્ણ કરવામાં આવશે અને ત્યારબાદ અ, રાબેતા મુજબની અ, કાર્યવાહી કરવામાં આવશે. ધન્યવાદ.
શૈલેષ બી કા પટેલ, જંબુસર નગરપાલિકા સદસ્ય. ગત બાવીસ ચાર બે હજાર પચીસના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામ ગામમાં નિર્દોષ હિન્દુઓ પર નાપાક પાકિસ્તાન દ્વારા જે આતંકવાદી હુમલો થયો છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આ દેશની વાયુસેના, થલસેના અને જલસેનાને અમે અભિનંદન આપીએ છીએ કે આ પાકિસ્તાનના નાપાક ઈરાદોને આજે જે જવાબ આપ્યો છે, જડબાતોડ જવાબ આપ્યો છે, એ બદલ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, દેશના ગૃહપ્રધાન અમિતભાઈ શાહ અને રાજનાથસિંહ જે રક્ષામંત્રી છે એમને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આગામી આવો જ વળતો જવાબ આ દેશને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપીએ એવી જંબુસર શહેર અને આ દેશની જનતા ઈચ્છી રહી છે.
અમે જંબુસર શહેરના તમામ ઈસમો જંબુસર નગરપાલિકામાં ભેગા થઈ જંબુસરની જનતાને જણાવીએ છીએ, તેમજ આખા ભારતની જનતાને જણાવીશું કે અત્યારે ચાર વાગ્યાની જે મોક ડ્રીલનો આપણો પ્રોગ્રામ હતો તે સાયરન જંબુસરના તમામ ધાર્મિક સ્થળોમાં વાગી ગયેલ છે. અને આ જે પહેલગામની જે ઘટના બની એ ઘટનાની અંદર અઠ્ઠાવીસ નિર્દોષ ભારતીય નાગરિકો શહીદ થયા છે.
આ પહેલગામની ઘટનાને અમે સખતમાં સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આ ઘટનાના જવાબ સ્વરૂપે અમારા ભારતીય સેનાએ રાત્રિના એક ત્રીસ કલાકે જે સિંદૂર ઓપરેશન શરૂ કર્યું અને એ સિંદૂર ઓપરેશનમાં પાકિસ્તાન પીઓકેની હદના પાંચ સ્પોટ તથા પાકિસ્તાનની હદના ચાર સ્પોટને નસ્ત નાબૂદ કર્યા છે. અને આ જે આતંકીઓના જે સ્પોટ્સ હતા તે જડમૂળથી અમારી ભારતીય સેનાએ ઉખેડી અને ફેંકી દીધા છે. એટલે આ જે પ્રોસિજર ભારતીય સેનાએ કરી તે બદલ અમે ભારતીય સેનાને દિલથી સલામ, સેલ્યુટ કરીએ છીએ અને આવનાર દિવસોની અંદર પણ અમે ભારતીય સેના સાથે છે. વધુમાં આ ઓપરેશનના કારણે આખા વિશ્વમાં તે બાબતની નોંધ લેવામાં આવશે અને જે ટેરરિસ્ટ છે એ ટેરરિસ્ટને અમે ભારતીય સેનાના માધ્યમથી પૂરો પૂરો જવાબ આપીશું. ભારતીય સેના કોઈની દબાયેલી સેના નથી કે કોઈનાથી ગભરાય એવી સેના નથી. અમારી ભારતીય સેના સર્વોચ્ચ છે અને સર્વોચ્ચ ઓપરેશન પાર પાડી શકે તેવી તાકાત ધરાવે છે. એટલે આખા વિશ્વમાંથી અમે આ જે આતંકીવાદીઓ છે એમને અમે લોકો ઢેર કરી નાખીશું અને આતંકવાદનો નામ નિશાન મિટાવી દઈશું. એટલે આવનાર દિવસોમાં પણ અમે લોકો ભારતીય સેના સાથે છે. આ બાબતે સરકાર જે કંઈ પણ કાર્યવાહી કરશે તે કાર્યવાહીની અંદર પણ અમે લોકો અમારો માલ જાન પણ આપવા સહમત છે. તે બાબતે અમે લોકો પાછળ પડીશું નથી. એટલે જય હિન્દ, જય ભારત. અમે સેનાને જણાવીશું અને આખા દેશને કહીશું કે ભારત સરકાર આગળ વધે, સેના આગળ વધે. અમે ભારત સરકાર અને ભારતીય સેના સાથે છે અને તે બાબતે જે કંઈ જરૂર પડશે તે અમે લોકો પૂરી પૂરી કુરબાની અમારા દિલથી આપીશું. જય ભારત, જય જવાન.